હેલો ફ્રેન્ડ્સ, આગળના વિડીયોમાં એક કોમેન્ટ આવેલી છે કે ઓછા ઘેરવાળા ચણિયામાં ઘેર કેવી રીતે વધારવો તેવો વિડીયો શેર કરો. તો આજના વિડીયોમાં એવા ઘણા બધા આઈડિયા શેર કરીશ જેમાંથી તમને વધારે સારો લાગે તે પ્રમાણે તમે તમારા ચણિયામાં ઘેર વધારી શકો. અત્યારે તમે વિડીયોમાં જે ચણિયો જોઈ રહ્યા છો તે કળીવાળો છે અને નીચેની સાઈડ આવી રીતે છથી સાત ઇંચની બોર્ડર આપેલી છે. જો તમારી પાસે પણ આવો કળીવાળો ચણિયો છે તો કળીવાળા ચણિયામાં ઘેર વધારવાના બહુ બધા ઓપ્શન હોય છે, પણ જો અમરેલા ઘેરનો ચણિયો છે તો તેમાં કેવી રીતે ઘેર વધારવો તે પણ આપણે આગળ જોવાના છીએ. આ ચણિયામાં ટોટલ બાર કળી છે. આ બધી જ કળી કમરમાંથી બહુ વધારે મોટી છે અને નીચેથી એકદમ નાની કટિંગ કરેલી છે અને એટલે જ આ ચણિયાનો ઘેર છે તે ત્રણ મીટરનો છે. પણ હવે અત્યારે હાલના સમયમાં ખૂબ વધારે ઘેરવાળા ચણિયા લોકો પસંદ કરે છે. આજના વિડીયોમાં આપણે એવું જ કંઈક જોઈશું કે આવા ઓછા ઘેરવાળા ચણિયા હોય તેમાં ઘેર કેવી રીતે વધારવો. આગળનો વિડીયો શરૂ કરતાં પહેલાં હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર પણ કરી દેજો. તો સૌથી પહેલો જે આઈડિયા છે તેમાં આ રીતે તમારા જૂના ચણિયાનો વધારે યુઝ કરી અને જે એક્સ્ટ્રા કાપડ બચેલા હોય તેમાંથી આ રીતે મિક્સ એન્ડ મેચ ચણિયો બનાવી શકો. આગળ વિડીયોમાં જેટલા પણ આઈડિયા બતાવેલા છે તે બધા જ એકબીજાથી એકદમ ડિફરન્ટ છે, માટે ફૂલ વિડીયો વોચ કરજો. અને હવે જે બીજો આઈડિયા છે તેમાં જો તમારી પાસે અમરેલા ઘેરનો ચણિયો છે તો તેનો ઘેર લગભગ ઓછામાં ઓછો સાડા ચાર મીટર જેટલો હોય છે. તો એ ચણિયામાં તમે કમરમાંથી આ રીતે સિંગલ કળી જોઈન્ટ કરી અને ઘેર વધારી શકો છો. અને આ અમરેલા ઘેરમાં કળી કેવી રીતે કટિંગ કરવી તેનો વિડીયો આગળ આપેલો છે. અને હવે ત્રીજો આઈડિયા, જો તમારી પાસે આવી રીતે કમરમાં પ્લીટ્સ લીધેલો ચણિયો છે અને તેમાં ઘેર વધારવો છે તો તેમાં આ રીતે કોન્ટ્રાસ્ટ કલરનું ફેબ્રિક લઈ અને ચણિયાનો ઘેર વધારી શકો છો. આ રીતે કોન્ટ્રાસ્ટ કળી એડ કરવાથી ચણિયાનો લુક પણ ખૂબ જ સરસ આવશે. અને હવે પછીના જેટલા આઈડિયા છે તે બધા જ કળીવાળા ચણિયા માટે છે. કળીવાળા ચણિયામાં તમે આ રીતે બાંધણીની કે લેરિયાની કે પ્લેન ફેબ્રિક કોઈ પણ એડ કરી અને ઘેર વધારી શકો છો. અત્યારે મેં તમારી સાથે અલગ અલગ અગિયાર આઈડિયા શેર કરેલા છે, પણ આ બધામાંથી તમને કયો આઈડિયા પસંદ છે અને તમારી પાસે જે જૂનો ચણિયો છે તેનું કાપડ કેવું છે અને તેનું કટિંગ કેવું છે તે પ્રમાણે તમે આમાંથી ડિઝાઇન ચોઈસ કરશો તો ચણિયો રેડી થયા પછી ખૂબ જ સરસ લાગશે.
તો ફ્રેન્ડ્સ, તમને આ વીડિયો કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવજો અને તમારે આગળ શું નવું શીખવું છે તે પણ મને કોમેન્ટ કરજો. તો આવા જ નવા વીડિયો સાથે ફરી મળીશું. Thank you.